હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન. મિત્રો, જો અત્યારે તુવેરની સાઠી ભેગું કરવાનું કામકાજ હાલે. ત્રણ મૂલી છે આ, એક રોમા અને એક હું છે. અને પછી જો આપણે તુવેર છે ને કાઢવાની છે. આજે બે કામ કરવાના છે મિત્રો, તુવેરની સાઠી ભેગી કરવાની અને જો આ તુવેર કાઢવાની. સકડી આવશે દસ સાડી દસ, દસક વાગ્યા ટુકડી, તે પોણા નવ નવ થઈ ગયા. અને અમે કાલ થોડુંક જોર્યું આ બાજુ ભેગું કર્યું હતું. આજે આ લોકોને વહેલા મૂકી ગયો તો અહીંયા બે ત્રણ હાયરું લીધી અને હવે પછી જો અત્યારે પાછી પાંચ હાયરું જાય. તો ચાલો મિત્રો, તુવેરની સાઠે ભેગી કરવા. ફાઇનલી ત્રણ હાયર ભેગી કરવાની રહી. અને હવે આપણે જો આ ઢગલો છે ને એ ખુલ્લો કરી નાખીએ. હવે સૂર્યનારાયણ તો મોજમાં આવી ગયા ને આ લોકો બધાય બબલા ખાય. ત્રણ ચાર વાટકા લઈ આવ્યો એટલે ખાવાની શરૂઆત કરી દીધી. હવે ઢગલો ખુલ્લો કરી નાખો મિત્રો. છકડીવાળો કેટલા વાગે આવે જોઈએ. અત્યારે પોણા દસ જેવું થયું છે. તો ફાઇનલ અત્યારે આપણા ઢગલો ખુલ્લો કરવાનું કામકાજ થાય. ચલો હવે જો આ રીતે ગાંઠું વારી દીધી હતી, એનું કારણ છે કે થાર બાર જો ઝાકર કે આવી જાય ને તો ધંધે સડાવે, તો પછી આપણે એક કલાક વધારે સડી જાય. એટલે આ રીતે જો ફરતું છે ને, જો આ આ રીતે ગાંઠું વારી દીધી હતી, એટલે ગાંઠું ખોલી નાખીએ એટલે કામકાજ થાય પૂરું આપણું. અને પછી થઈ જાય ઢગલો ખુલ્લો. તો મિત્રો જો ખપારીને પાવડો બે અહીં પડ્યો. હવે આપણે ખરી પછી કરવાની થાય, છકડી આવશે પછી. તો ચાલો મિત્રો, આપણે આ ઢગલો ખુલ્લો કરી નાખીએ. મિત્રો ફાઇનલ નક્કી કર્યું કે ઓલી વાડીએ આપણે તુવેર ભેગી કરવા જઈએ. શું નામ છે તારું?
પ્રેમલો.
પ્રેમલો નામ છે આ ભાઈનું. નામ પણ કહીએ છે હો ભાઈ. તો આપણે આ ત્રણ આયરું રહેવા દીધી, એનું કારણ છે કે વાં થોડુંક ભેગું થઈ જાય તો સારું. એટલે જો એ વાડીએ ફાઇનલ વાગ્યા આપણે તુવેર ભેગી કરવા. તો ચાલો તમે પણ મિત્રો એ વાડીએ મુલાકાત લઈએ, કેટલીક ભેગી થાય. સકડી વાળો આવી જાય તો પછી આવતા રહેવું. જોઈ લો, બધા પાણી પીવા વર્ગી ગયા. ત્રણ હાર બાકી છે. હવે પાછળનો ભાગ બાકી રાખ્યો, એનું કારણ છે કે ભરામણ કર્યું આ ઢગલો છે અહીંયાથી. તો કેટલુંક અહીં ભેગું થાય વાડીએ જોઈએ. હવે સકડીવાળાનો ફોન આવવું આવવું છે. દસ ને વીસ જેવું થઈ ગયું છે. સાડી દસમાં પાંચ દસ મિનિટની વાર છે. પાણી પીને પાછા વર્ગી ગયા. ત્રણ પુગાડી દઈએ કાં આપણે, એટલે હવે ભરામણ થઈ જાય કે નહીં?
તો હાલો વર્ગી જાય પછી પાછા પાણી પીને. ભેગી કરવી હતી મિત્રો, તો ફાઇનલ છે ને ભાઈ, છકડી વાળો આવી ગયો અને હું ને પ્રેમલભાઈ ભાઈગા. ફાઇનલ હવે કંઈ સકડી ચાલુ કરીએ, જોઈએ મિત્રો. તો ચાલો નીકળી હવે ઓલી વાળીએ, છકડી વાળો આવી ગયો ભાઈ. પોણા અગિયાર છે ને વિપુલભાઈ?
હા.
સાડી નવનું કીધું હતું, પણ આપણે જરાક ડટ્ટી મારી દીધી ને. અને જો આપણે નારિયેળ બારિયેળ વધારી દીધું. હવે ચા પાણી પી શરૂઆત કરીએ.
લાભો આવી જાય.
હાલો લાભો મેડમ, તુવેર ખાવા
બસ ખાઈ લઉં હો.
રોકાઈએ નહીં રોટલા બોટલા.
હાલ્યો ની રોટલા ખાવા હોય તો મને
જો આ ભાઈ નારિયેળ કાઢે, પછી આપણે સકડી શરૂ કરીએ. સકડી છે બજાજની, ટ્રેક્ટર છે આઈસર ત્રણ આઈસર ત્રણસો અડસઠ. તો આ રીતે કંઈક લુક આવે. જો આખો તમને કમ્પ્લીટ બતાવું, જો આ રીતે છે આખી સકેડી, જોઈ લો. તો શરૂઆત કરી દઈએ ચા પીને મિત્રો. શ્રી ગણેશાય નમઃ. મિત્રો શરૂઆત કરી દીધી સકેડીની. પવન જરાક ઉથમો છે, પણ હવે નીકળી જાય તો સારું. પ્રેમલભાઈ જો અત્યારે એક ઓરે, વિપુલભાઈ સેટિંગ કરે કંઈક. આ લઈ લ્યો એટલે અહીંથી લેવાઈ જાય. પ્રેમલા આ લઈ લે બેન, આ ઢેકલો થાય ને ત્યાં થોડુંક ઓલું આવતું હોય. આ રીતે કંઈક તુવેર આવે. મોટું લાય. ચાલો મિત્રો, વાગી ગયા બે ને ફાઇનલ આપણે અહીં વાડીએ ચાલુ કરી દીધું. જો આ ઢીંગી બેન સપના બેન પાથરા દેતા જાય અને પ્રેમલાભાઈ, પ્રેમજી નામ થઈને યુવો રે. તો અહીં આપણે બે વાગ્યાને હવે શરૂઆત કરી દીધો. કેટલોક ટાઈમ હાલે તો આ બે કલાક જેવું છું. તો અહીં જોઈએ કેવું વાતાવરણ છે, એ પ્રમાણે હાલશે મિત્રો. તો ચાલો મિત્રો, તુવેર કાઢવા હો, ગીરની તુવેર. મિત્રો અડધા ઉપર ઢગલો અહીં પૂરો થઈ ગયો. આ છે તુવેરિયાનો ઢગલો. હવે અહીં આપણે સીધા બાચકા ભરવાનું કોઈ આ બે છોકરીઓ દેવાનું કામકાજ કરે અને પ્રેમજીભાઈ ઓરવાનું કામકાજ કરે. તો કેટલી તુવેર નીકળે પછી છેલ્લે જોઈશું આપણે. અને આ રીતે કંઈક ચકેડી હાલે, જોઈ લો મિત્રો. મોજે દરિયાને ધૂમધડાકા, ગીરમાં બખાં બોલે હો અત્યારે તુવેરુના. હવે જોઈએ અહીં કેટલીક નીકળે ને પછી આપણે વિડીયો પૂરો કર્યો. આ છેલ્લે ઉહોડો ઢોહોડો કાઢી કેટલા બાટકા થાય જોઈ લઈએ. વાં તો ઢેકલો પડ્યો એટલે આપણે ખબર ન પડે, એ તમારે અંદાજ કરવાનો છે, કોમેન્ટ કરવાનું છે. હવે અહીં જોઈએ છેલ્લે આ બધી ઉહોડો ડોહોડો કાઢી અને કેટલા બાસકા થાય. કાંદો બાંધો બધી ફિનિશ થઈ ગયું.
અને જો આ રીતે સાત ને આઠ નવ દસ અગિયાર બાર, કેટલા ભરાણા? બાર ભરાણા કે બાર? બાર ભરાણા કા પ્રેમજીભાઈ? બાર બાટકા ભરાણા ભાઈ અઢી વીઘામાંથી મિત્રો ફાઇનલ. તો આજનું આપણું સવારે હાથી ભેગી કરવાનું કામકાજ હતું. અત્યારે બપોરે ટૂંક ટૂંકમાં સકેડીનું કામકાજ હતું, હાંકવાનું. તો એ કામકાજ અહીં બે પૂરું થયું. તો વિડીયોને આપણે વિરામ આપીએ. જય હિન્દ, જય ભારત, જય જવાન, જય.